દરેક ખેડૂત મિત્રો આ વિડીયો બરાબર સાંભળે અને સમજે. હું આજે સેવા કરું છું, અમુક વ્યક્તિઓ એવી છે કે એ પોતે એવું માનતો હોય છે કે હું બીજાની સેવા કરું છું અને મારા નંબર બીજાને આપે છે. આવા મારા નંબર બીજાને આપનારા વ્યક્તિઓની 7 પેઢીમાં લુલા લંગડા જન્મશે. મારો નંબર કોઈને આપશો નહીં. શા માટે આવું કહું છું એ સાંભળો તમે, કે ગમે એ વ્યક્તિ તમે જેને નંબર આપો છો એ બિચારો નિર્દોષ છે. તમે એક જાણે મોટી સેવા કરતા હોય એવી રીતે કોઈને નંબર આપી દો છો, પરિણામે એ વ્યક્તિ મને ગમે ત્યારે ફોન કરે. હવે એ વ્યક્તિને અઘરો હોય કેસ તો પણ હું એને નંબર બ્લોક કરી દઉં. આ એક ભાઈ છે જેના ફાધરે આત્મહત્યા કરી, એને ખાસ મળવાની જરૂરિયાત હતી. આ ભાઈ એને નંબર આપી દીધો અને ઓલાએ સીધો મને ફોન કર્યો. પછી શું થયું એ સાંભળો.
બોલો ખેડૂત મિત્રો, આમ તો તમારાથી હું નારાજ હતો, તમને ફોન ન કરત, પણ તમારી પરિસ્થિતિ લખીને
જય શ્રી કૃષ્ણ સાહેબ. સાહેબ, મને બહુ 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 દુઃખ થાય છે તમને ડિસ્ટર્બ કર્યા એટલે.
જુઓ, તમારી પરિસ્થિતિ મેં વાંચી.
હા.
તમારી પાસેથી એક રૂપિયો મારે લેવો નથી, મારે ગાયની માટી બરાબર.
હા હા.
તમે મળી જાઓ, પણ તમે જે મિસબિહેવ કર્યું છે ને હું કદી ભૂલી શકીશ નહીં.
હા હા.
તમે કોની પાસેથી નંબર લીધો એટલું મને કહો.
સર,
એ હરામીનું નામ આપો મને, કોની પાસેથી નંબર લીધો?
સાહેબ,
ખેડૂત મિત્રો, કોઈ પણ વ્યક્તિને તમે નંબર આપી દો છો એટલે એને ખબર નથી સામેવાળી વ્યક્તિને. પહેલાં તો નંબર આપવાનો થતો જ નથી, મેં આગળ કહી દીધું એવું થાય, અને કુદરતના કાનૂન કોઈને છોડતો નથી, તમને ખબર હશે. આવી વ્યક્તિઓને કહો કે યુટ્યુબમાં જઈને વાંચ અને નંબર મેળવ, એનું જ્ઞાન વધશે, એને જરૂરિયાત હશે તો યુટ્યુબ સાંભળશે. હવે તો હું દર 30, 40, 50 ફોનની અંદર મારો નંબર આપી દઉં છું, તો કમસે કમ 3-3 મિનિટના ફોન ગણો તો 5 તેરી 15, 1.5 કલાક, 2 કલાક કે 3 કલાકમાં એને નંબર મળી જશે.
તમે જો એક વસ્તુ સમજો કે હું જ્યાં સેવા કરું છું ને પહેલા એના કંઈક નીતિ નિયમો રાખવા પડે.
હું સાહેબ આજે, હા સાહેબ. હા.
મારે ગમે એ માણસ મારા નંબર ગમે એને આપી દે ને, મારે એવા શબ્દો કહેવા પડે છે કે એની હાથ પેઢીમાં લુલા લંગડા જન્મશે જો મારો નંબર કોઈને આપશે તો.
અરે સાહેબ, મને ખુદ. હમ હમ હમ.
કારણ કે નંબર લેવા વાળાને તો ખબર નથી કે કયા ટાઈમે કેવી રીતે ફોન કરવાનો છે એ.
હમ હમ હમ. ના ના સાહેબ, તો હમ હમ હમ.
અને વોટ્સએપથી જે મારા નંબર લે છે ને, મારો નિયમ તો પહેલા તો એ છે કે વોટ્સએપમાં મારા 50% વિડીયો સાંભળ્યા હોય ને એને જ હું મળું છું.
હમ હમ હમ.
આ તો તમે કીધું કે તમારા ફાધરે સુસાઇડ કર્યું છે અને પરિસ્થિતિ તમારી આ રીતે છે, એટલે મારે તમારો એક રૂપિયો ગાયની માટી બરાબર, તમને મારાથી બનતી બધી મદદ કરીશ.
ઓકે. હા. હમ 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 હમ.
પણ જે લોકો મારા વિડીયો સાંભળે છે ને એને જ હું મળું છું, તમને નથી મળતો.
હમ.
આ તો તમારો સ્પેશિયલ કેસ છે એટલે તમને મળું છું.
સાહેબ, તમે અત્યારે મારા ભગવાન છો, હું એમ કહું ને તોય ઓછું પડે છે સાહેબ.
ના ના, એવું કશું નથી, ભગવાન તો બધાનો ઉપર વાળો છે. ભઈલા, હું કઈ તમને મદદરૂપ થાઈશ કે નહીં એ મને ખબર નથી.
હમ. કારણ કે મેં એટલા બધા ગોથા માર્યા છે, મેં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયો છું, હાઈકોર્ટમાં ગયો છું.
હમ હમ કાંઈ વાંધો, બધું લઈને આવો તમે, તમારો ટાઈમ નક્કી કરી લ્યો ક્યારે મળવું છે. હા, મારાથી શક્ય હશે એટલું તમને માર્ગદર્શન આપીશ.
ઓકે, હું
હા.
ખેડૂત મિત્રો, હું કોઈને એમ નથી કહેતો કે હું તમને બધું સોલ્યુશન કાઢી આપીશ.
ઓકે ઓકે ઓકે, ભલે.
હું માત્ર એમ કહીશ કે આમાં શું થઈ શકે એમ છે અથવા શું થવા પાત્ર છે. તમને ક્યાંય અન્યાય થયો હશે તો હું ધ્યાન દોરીશ કે અહીંયા તમને અન્યાય થયો છે, અથવા તમે આ રીતે આગળ વધો, અથવા તો હવે આગળ વધવા જેવું ન હોય તો પરિસ્થિતિ સ્વીકારી લો એમ પણ તમને કહીશ. પરંતુ મારું માર્ગદર્શન લેવું હોય તો સ્પષ્ટ નિયમ છે કે તમારે વોટ્સએપ દ્વારા મને પ્રશ્ન પૂછવાનો છે. વોટ્સએપથી જ હું તમને જવાબ આપીશ. રોજના 300થી વધારે મેસેજ હોય છે જેના જવાબ દેવાના હોય છે, એટલે બધાને ફોન કરવા શક્ય નથી. બને ત્યાં સુધી મારા વિડીયો સાંભળેલા હોવા જ જોઈએ બધા, નહીંતર 50%થી વધારે તો સાંભળેલા હોવા જોઈએ. બાકીના કોઈને મારે જવાબ દેવાનો થતો નથી, કારણ કે જેને વોટ્સએપ સાંભળવું નથી, જેને જ્ઞાન મેળવવું નથી, માત્ર પોતાના પ્રશ્ન માટે મારો સમય બગાડવો છે, એના માટે મારી પાસે સમય નથી.
યુટ્યુબમાં મેં મૂકેલા વિડીયો તમારા માટે જ છે, તો તમે પહેલાં પૂરા સાંભળો, વિડીયો સાંભળો, પછી એમાં તમારો જવાબ ન હોય કે તમને જવાબ સમજાય નહીં તો જ તમે પ્રશ્ન પૂછો. અને જેને વિડીયો સાંભળીને જવાબ સમજાતા નથી એવી વ્યક્તિઓને તો રૂબરૂ મળવું પડશે. એવાય ઘણા હોય છે, આપણે બધાને સ્વીકારી લઈએ. તુંડે તુંડે મતિર ભેદા. દરેક વ્યક્તિને ભગવાને સરખી બુદ્ધિ નથી આપી, પણ એટલી બુદ્ધિ તો આપી જ છે કે ફોન સીધો કરવાનો નથી, ફોન કરવાનો જ નથી, વોટ્સએપમાંથી જ માર્ગદર્શન લેવાનું છે, વોટ્સએપમાં પ્રશ્ન પૂછવાનો છે. તમને પ્રશ્ન લખતા ન બોલતા કે લખતા ન આવડતું હોય તો બોલપેનથી લખો અથવા કોક પાસે લખાવડાવો. બીજા નંબરમાં તમારા લાંબા લાંબા કેસ હોય તો બધા કચરા વોટ્સએપમાં ન નાખો ફોટા પાડી પાડીને, કારણ કે એમ કોઈને જવાબ આપી શકાય નહીં. એક કાગળ આમ ફેરવવો હોય, મારે આગળ પાછળના રેફરન્સ લેવા હોય, ફાઇલ નજર સામે હોય તો થઈ શકે. એક ભાઈએ મને સલાહ આપી કે સાહેબ હું તમને ઝેરોક્સના પૈસા મોકલી દઉં, તમે ઝેરોક્સ કાઢી લેજો. અરે ભાઈ, આવા તમારે ત્યાં હું દાડી તરીકે રહ્યો છું કે દાડિયાને તમે જેમ કામ ચીંધો એવા મને કામ ચીંધો. તમારે જરૂરિયાત હોય તો તમે તમારી ફાઇલ લઈને મળી જાઓ અને નહીંતર પછી નજીકના કોઈ એડવોકેટને મળી લો. પણ મને તમે આવી ઊંધા માથે લટકાવવાની, શીર્ષાસન કરવાની, મજૂરી કરવાની કયો, આ ક્યાંનો વ્યાજબી છે? એટલે મેં કીધું ને, તુંડે તુંડે મતિર ભેદા. માણસોના પોતપોતાના વિચારો હોય, એવું માને કે સાહેબ સેવા કરવા બેઠા છે તો પ્રિન્ટ કઢાવી લે, હું ઝેરોક્સના પૈસા આપી દઉં છું. ભાઈ તું ઝેરોક્સના પૈસા આપ ને એ ઝેરોક્સ કઢાવવા જાઓ એટલો મારી પાસે ટાઈમ નથી. કોઈ વળી એમ કે સાહેબ આવડું મોટું કામ કરે છે, પ્રિન્ટર વસાવી લો, અમે તમને પ્રિન્ટરનું ડોનેશન આપીશું. ભાઈ આવી બધી તમારા તર્ક તમારી પાસે રાખો, આવું કશું શક્ય નથી. શક્ય માત્ર એટલું જ છે કે ટૂંકા પ્રશ્નોનો તમારો જવાબ હશે હું સીધો આપી દઈશ. એ પણ તમે મારી યુટ્યુબ ચેનલ સાંભળેલી હોવી જોઈએ, એમાંથી રિપીટ પ્રશ્ન પૂછીને મારો સમય બગાડશો નહીં. જેને લાંબી ફાઇલો છે, જેના અઘરા પ્રશ્નો છે, એમને તો રૂબરૂ જ આવવું પડશે, એના માટે કોઈ બીજો ઓપ્શન નથી. બીજા નંબરમાં જે મને ડાઉટફુલ લાગશે એમને પણ હું રૂબરૂ બોલાવીશ. જેની જમીન શ્રી સરકાર થઈ ગઈ છે એવા કેસ બહુ લાંબા હોય, એવા કેસમાં લાંબુ કાંધો કાઢી લેવાનો ન હોય. છતાંય તમને કાંઈ અપેક્ષા હોય અથવા તો તમારા કોઈ કેસ ચાલુ હોય ને તમારે અભિપ્રાય લેવો હોય કે હવે આમ આગળ જાઉં કે નહીં, તો પછી મળી જજો. બીજા નંબરની અંદર વાત કરું કે જેને જમીનો પચાવી પાડી હોય, એકબીજાની જમીનમાં હોય અને મને શંકાસ્પદ લાગે એને હું રૂબરૂ બોલાવીશ, કારણ કે ઘણી વ્યક્તિઓ મારી ચેનલનો દુરુપયોગ કરે છે, મારી સલાહનો દુરુપયોગ કરે છે. એવા પાપના ભાગીદાર હું થવા નથી માંગતો. મારે બને ત્યાં સુધી એવા કેસમાં ફૂંકી ફૂંકીને ચાલવું પડે. તો આવા તમામ સંજોગોની અંદર આપ રૂબરૂ મળી શકો અથવા વોટ્સએપ દ્વારા કે માર્ગદર્શન લઈ શકો. હું શું કહેવા માગું છું એ બરાબર રીતે સમજી ગયા હશો.